નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સમાચાર છે કે statue of unity અને તેની આસપાસ ઊભા કરવામાં આવેલા આનંદ પ્રમોદના પ્રોજેક્ટમાં અસંખ્ય લોકો કામ કરે છે અને તે પણ ખાનગી એજન્સીના કોન્ટ્રાક્ટ હેઠળ. ત્યારે અવારનવાર ઓછા પગારથી માંડી અન્ય લાભો મુદ્દે કર્મચારીઓ અને એજન્સીઓ વચ્ચે ઘર્ષણ સર્જાય છે. આજે પણ એવું જ થયું. પ્રાપ્ત માહિતી અનુસાર statue of unity ના જંગલ સફારીમાં કામ કરતા એનિમલ કીપર, ગોલ્ફ કારના ચાલકો સહિતના કર્મચારીઓ પગારના મુદ્દે એજન્સીના માણસો સાથે રકઝકમાં ઉતર્યા હતા. અચાનક ઇલેક્ટ્રિક કારના ચાલકોએ કામગીરી અટકાવી દેતા જંગલ સફારી જોવા આવેલા પ્રવાસીઓ અટવાયા હતા.
મહિનો જોવા જઈએ, એ ચોવીસ જ દિવસ કર્યો જોઈએ, બરાબર? તો ચોવીસ દિવસ પ્રમાણે પગાર કપાવવો જોઈએ ને, નહીં કપાતો.
કાપો કાપો ને તમે કઈ નિકાલ નહીં કાપો એમ થોડા કીધું.
પણ એવું ના હોય ને.
પણ જે રીતના કીધેલું છે એ રીતના ફોલો કરો ને પગાર.
જ્યાં અમે એવું કીધું કે સત્તાવીસ દિવસનો પગાર મળશે.
ઉપલભાઈ ઉપલભાઈ હવે આપણો પેલા એવું કીધું કે તમે જેટલા દિવસ ભરશો ને તેટલા દિવસનો પગાર મળશે તમને. તો સત્યાવીસ દિવસ ભરેલો, તો સત્યાવીસ દિવસનો પગાર મળે કે ના મળે?
હાલ આનું ઊંઝો હા, હવે આ તમે
એટલે મહિના મહિના નિયમ બદલાઈ જાય બધા એવો.
એટલે મહિના મહિના નિયમ બદલવાનો તમારા.
મહિના સીટીસી પ્રમાણે ડિવાઈડ થાય ને એ પ્રમાણે જ સેલરી
એટલે ઓછા દિવસ ભરે કાપી લેવાનું, બધા દિવસો નહીં
જે
મળે.
હાલવાના.
દિવસે બધા ઓછા મહિના
કશું નહીં, અમે કશું નહીં, દર મહિને લાખ રૂપિયાનું થાય ના, બરાબર?
હા,
લાખ રૂપિયાનું કરવાનું એટલે કરવાનું જ ને.
એવું ના હોય ને, એવું
બે
એવું જ છે,
તમારે પોસિબલ
એવું જ છે, મારે છે.
આવું છે,
બે બે રૂપિયા પાંચ પાંચ રૂપિયા કાપી કાપીને હાલો.
એ વસ્તુ પોસિબલ નહીં બકા.
બરાબર? આજે કઈ બે દસ રૂપિયા કપાતા ને તો વાંધો નહીં, પણ આ બે હજાર રૂપિયા કપાય છે.
ડાયરેક્ટ એકાઉન્ટમાં જતા ને તે વસ્તુ પોસિબલ. મેં તને એ જ વસ્તુ સમજાવું છું કે એ વસ્તુ પોસિબલ જ નહીં, એ થાય જ ના.
કમ ના થાય તો કેવું?
પચીસ દિવસના પ્રમાણે તમારે ગયા એપ્રિલ મહિનાનું હતું તો એક દિવસ વધારેની સેલરી મળી, છવ્વીસ તમે કર્યા તો બરાબર.
પૈસા કઈ જાય પલા યાર?
હવે આ મહિનો સત્તાવીસ નો છે તો પછી જે સીટીસી હોય એ પ્રમાણે જ સેલરી મળે.
તો સત્તાવીસ દિવસ નો નાખો ને.
તમારે.
કર્મચારીઓ અને એજન્સી વચ્ચે ચાલી રહેલી રકઝકમાં પ્રવાસીઓ અટવાયા હતા. કેટલાક પ્રવાસીઓ સાથે નાના બાળકો પણ હતા. ત્યારે statue of unity બનાવવા પાછળ ત્રણ હજાર કરોડનો ખર્ચ કરાયો છે અને આસપાસ આનંદ પ્રમોદ માટેના જંગલ સફારી સહિતના પ્રોજેક્ટો પાછળ પણ હજાર કરોડો ખર્ચાયા છે. ત્યારે સરદાર પટેલની પ્રતિમાથી પ્રવાસીઓ આકર્ષાય છે, ત્યારે કયા પ્રકારની તેઓ ઇમ્પ્રેશન લઈને અહીંયાથી પરત જશે એ સંચાલકોએ વિચારવાનું છે.